ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી મુખ્યમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવી. આ લોન્ચ કરવાથી અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરત જેવા શહેરોમાં ગિફ્ટ સિટી અને ક્લસ્ટર જેવા મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ સ્થાપિત થશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્ય રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રાદ્યોગિક વિભાગની નવી પોલિસી લોન્ચિંગ કરવામાં આવી છે. જીસીસી બે હજાર પચીસથી ત્રીસ પોલિસીનું જે પોલિસી છે લોન્ચિંગ કરવામાં આવી છે, તેનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જીસીસી પોલિસી અંતર્ગત બસો પચાસ યુનિટ સ્થાપવાનું લક્ષ્યાંક પણ આ તકે નક્કી કરવામાં આવ્યું છે. બસો પચાસ યુનિટ થકી પચાસ હજારથી વધુ લોકોને નોકરીની તકો મળશે તેવો આશાવાદ મુખ્યમંત્રી પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કરવામાં આવ્યો હતો. ખાસ કરીને રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રાદ્યોગિક વિભાગના નવીન પોલિસીના લોન્ચિંગ દરમિયાન રાજ્યમાં દસ હજાર કરોડથી વધુ રકમનું રોકાણ થશે તેવું પણ મુખ્યમંત્રીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવવામાં આવ્યું હતું. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત જેવા શહેરમાં ગિફ્ટ સિટી અને ક્લસ્ટર જેવા મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ સ્થાપિત થશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. જીસીસી ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, ઇનોવેશન અને બિઝનેસ મજબૂત કરવા માટે એક મોટી કડી થશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સેન્ટર પોલિસીનો શુભારંભ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થયો છે. આપ સર્વે જાણો છો એ રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જે વિકસિત ભારત, માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે વિકસિત ભારત, બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દેશને એક વિકસિત દેશ બનાવવા માટેનું જે એમણે આહવાન કર્યું છે, તો એમાં આપણે બહુ જ ઝડપથી આપણો દેશ આગળ વધી રહ્યો છે. અને જેમ આપણે જોઈ રહ્યા છીએ એમ કે જે ટેકનોલોજી વિકાસ માટે એક બહુ જ અગત્યનું પરિબળ સાબિત થઈ રહ્યું છે. આપણે જોઈએ છીએ કે IT અથવા મેન્યુફેક્ચરિંગમાં ટેકનોલોજીનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે, એ રીતે આપણે જે વધુ ને વધુ જ્યારે ટેકનોલોજી તરફ આગળ વધીએ ત્યારે ઇવન મેન્યુફેક્ચરિંગ, સર્વિસ, આ બધો પણ જે આની પણ લીટી વધુ ને વધુ ઝાંખી થતી જાય છે. તો એના માટે જે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર એ એક એવો એક ઇકોસિસ્ટમ ઉભરીને આવી રહ્યું છે કે જેમાં જે મલ્ટીનેશનલ્સ છે, ઇવન જે ડોમેસ્ટિક કંપનીઝ છે, તો એ લોકો પોતાની જાતને કેવી રીતે વધુ ને વધુ એફિશિયન્ટ અને વધુ ને વધુ ટેકનોલોજી ડ્રીવન બનાવે, વધારે ને વધારે રિસર્ચ અને ડેવલપમેન્ટ અને ઇનોવેશનથી પોતાની એફિશિયન્સી વધારે, આ આ એક ફોકસ છે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું. અને ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરની એની ઇકોસિસ્ટમ બનાવવા માટે ફક્ત પોલિસી નહીં પણ આપણે એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના માટેનું કેપેસિટી બિલ્ડિંગ, સ્કિલિંગ, આ બધું પણ ખૂબ જરૂરી છે. અને આપણે નસીબદાર છીએ કે માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે અહીંયા મુખ્યમંત્રી શ્રી હતા અને હાલના અને બધા જ મુખ્યમંત્રી શ્રી એ વિકાસની પ્રક્રિયાને ખૂબ ઝડપથી, ખૂબ સારી રીતે આગળ ધપાવેલી છે. એટલે ગુજરાતમાં આપણને ફાઉન્ડેશન બહુ સારી રીતે મળ્યું છે. ગુજરાતને એક લીડ આ બધા ક્ષેત્રોમાં મળે છે કે જ્યારે આપણે કહીએ લોજિસ્ટિક્સ, યુટિલિટીઝ, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે એજ્યુકેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધામાં ગુજરાતને એક લીડ મળી છે. તો એની સાથે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર માટે આપણે એક બહુ સારું વાતાવરણ, સાનુકૂળ વાતાવરણ છે. આપણે ગુજરાતમાં ઘણી પોલિસીઝ લોન્ચ કરેલી છે. સાયન્સ અને ટેકનોલોજી વિભાગ દ્વારા ઇલેક્ટ્રોનિક્સ, સેમિકન્ડક્ટર, IT, ITS આ બધી પોલિસીઝ લોન્ચ કરેલી છે. બીજા વિભાગો દ્વારા પણ સારી પોલિસીઝ લોન્ચ કરવામાં આવેલી છે. તો એક આ પોલિસી ફ્રેમવર્કમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર, આ પોલિસી આ બધા જ બધી જ પોલિસીને એક બહુ જ સપોર્ટ આપનારું, એમને ટેકનોલોજીકલી આગળ લઈ જનારું પરિબળ સાબિત થશે. તો અને આ પોલિસી આપણે સ્ટેક હોલ્ડર સાથે ઘણું વાઇડ કન્સલ્ટેશન કરીને બનાવેલી છે. અને ગિફ્ટ સિટી, બીજા પણ આવા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવી રહ્યા છે, એ આ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર માટે એક બહુ સારા લોકેશન પૂરા પાડે છે. અને એમાં પણ આપણે ગુજરાતમાં જોઈએ તો જે ટીયર ટુ સિટીઝ છે એમાં અમદાવાદ લીડ કરે છે. ટીયર ટુ સિટીઝમાં જે સેવન્ટીન પર્સન્ટ જેટલા જીસીસી અમદાવાદમાં છે, બીજા નંબરે બરોડા છે. તો આને આપણે વધારે ને વધારે કઈ રીતે આગળ વધારી શકીએ અને આપણા બીજા સિટીઝમાં પણ સુરત, રાજકોટ, આ બધા પણ ઝડપથી ઉપર આવી રહ્યા છે. તો.